લીમડી અમદાવાદ હાઈવે વચ્ચે આવેલા કટારિયા અને ઝાખણ વચ્ચે ટ્રેક્ટર અને ટ્રકનો અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ ગોધરાના કલ્પેશસિંહ પોપટસિંહ ચૌહાણ જેઓ લીંબડી તરફ આવી રહ્યા હતા, મોરવાડ મજૂરી કામ અર્થે જઈ રહ્યા હતા, ત્યારે એકાએક પાછળથી ટ્રક દ્વારા ટક્કર લાગતા ટ્રેક્ટર પલટી ખાઈ જવા પામ્યો. ત્યારે ટ્રેક્ટરમાં કુલ ચાર વ્યક્તિઓ સવાર હતા, જેમાં કલ્પેશસિંહ પોપટસિંહ ચૌહાણ ઇજાગ્રસ્ત થવા પામ્યા હતા. ઇજાગ્રસ્તને 108 દ્વારા તાત્કાલિક લીંબડી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અન્ય ટ્રેક્ટર સવાર રાઠોડ કિરણસિંહ નવરત્નસિંહના જણાવ્યા મુજબ ટ્રક ડ્રાઈવરે કોઈ નશો કર્યો હોય તેવી હાલતમાં હતા, ચલાવવાની પણ ભાણ ન હતી. ટ્રેક્ટરની પાછળ આ ટ્રક ડ્રાઈવર ટ્રક ઘુસાડી દીધો હતો. અકસ્માત સર્જાયો હતો. ત્યારે બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે અકસ્માતની એમએલસીની નોંધાવા પામી હતી. લગત પોલીસ સ્ટેશનને હોસ્પિટલ દ્વારા જાણ કરવામાં આવી, ત્યારે બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કહી શકાય, લીંબડી નેશનલ હાઈવે ઉપર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.
મારું નામ રાઠોડ કિરણસિંહ નરોજ.
તમે ક્યાંથી ક્યાં આવતા હતા?
અહીંયા ગોધરાથી.
ક્યાં આવતા હતા?
હે?
ક્યાં આવતા હતા?
લીમડી.
તો શું બનાવ, શું બન્યો?
બનાવ એવું બને કે અમે ચાર જણા હતા ટ્રેક્ટરમાં, પેશાબ કરવા ઉતર્યા હતા અને પાછળથી ટોલાવાળા આવે.
અને ટોલાવાળો કઈ ગયો?
ટોલાવાળો ત્યાં જ છે.
અચ્છા, કઈ હાલતમાં હતો એ?
એ પીધેલાની હાલતમાં હતા ફૂલ, એનાથી ચલાય બી એવું નથી.
કલ્પેશ વાઢેરનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.